શ્રી રામદેવ નવરાત્રી મિત્ર મંડળ દ્વારા નવરાત્રી મહોત્સવ 2025ની ભવ્ય ઉજવણી કરવાનો નિર્ણય લેવાયો. દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રી રામદેવપીર નવરાત્રી મિત્ર મંડળ દ્વારા નવરાત્રી મહોત્સવ 2025ની ભવ્ય ઉજવણી કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ પ્રસંગે ગઈકાલે મંડળ દ્વારા એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. મિટિંગમાં મંડળના ભાઈઓ દ્વારા નવરાત્રી મહોત્સવ માટે દાન ડોનેશનની યાદી તૈયાર કરવામાં આવી હતી. સાથે જ નલિયા ગ્રામજનોનું મળતું રહેલું સહકાર પણ પ્રસન્નતાપૂર્વક નોંધવામાં આવ્યું હતું. મંડળને આશા છે કે આવનારા સમયમાં પણ આપ સૌનો સહયોગ મળતો રહેશે. નવરાત્રી મહોત્સવ સિવાય દર સુદ બીજના પ્રસાદીનું આયોજન, ભાદરવા સુદ અગિયારસના બટુક ભોજન, નેજા તથા ધ્વજારોહણ કાર્યક્રમ તેમજ મંડળના ભાઈઓ માટે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે. આયોજનને સફળ બનાવવા માટે મંડળના ભાઈઓ તુલસીગીરી ગોસ્વામી, જેઠાલાલભાઈ પરમાર, ચંદ્રેશભાઈ કંસારા, નરસંગજી રાઠોડ, જહેશભાઈ કંસારા, હિતેશભાઈ ચૌહાણ, સુખદેવજી એલ જોશી તેમજ અશોકભાઈ સેજપાલ, ખેલૈયા ગ્રુપ નલિયા, શંભુભાઈ રાઠોડ, પ્રવીણસિંહ જાડેજા, પરેશભાઈ ભાનુશાલી, સાગરભાઈ કંસારા, મહાકાળી ગ્રુપ નલિયા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. Report by Amitbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.